નમસ્કાર મિત્રો, સત શ્રી અકાલ, જય સિયારામ, જય દ્વારકાધીશ, જય માતાજી. તમામ ચાહક મિત્રોને આજે એક એવી હકીકતનો વિડીયો લઈને આવ્યો છું, જે આપણે કીર્તિ કૂતરી અને જે ખજૂરભાઈનો જે વિવાદ ચાલતો હતો, આ વિવાદ કોને હળગાયો અને એની અંદર આપણે ઘણા બધા લોકો સામેલ થયા અને એમાં આપણા મુખ્ય મોખરે હતા લાલાભાઈ આહિર, જેમને કીર્તિ પટેલનો સામનો પણ કર્યો. પછી એમનું આઈડી, ઇન્સ્ટાગ્રામ આઈડી કોને બેન કરાયું, કોને બંધ કરાવ્યું અને હવે નંબર છે રોયલભાઈ રાજાનો, એમની આઈડી ઉડાડવાનું પણ ધમકી મળી છે. તો આ તમામ ખુલાસા સાથે વિડીયો લઈને આવ્યો છું, તો વિડીયો પૂરેપૂરો જોજો, મજા આવશે અને સાંભળજો, કારણ કે તમને અને મને બધી ખબર પડે કીર્તિ પટેલ કેમ 10 દિવસથી કોઈ લાઈવ નથી આવતું કે કોઈ વિડીયો નથી એનો આવતો, કેમ ચૂપચાપ થઈ ગઈ છે, એ તમામ હકીકત આજે જણાવવાનો છું. તો વિડીયોની અંદર એકદમ 100%ની વાત લઈને આવ્યો છું અને સાચી વાત લઈને આવ્યો છું, તો સાંભળજો, રોકાજો, પૂરેપૂરો વિડીયો જોજો. પછી તમે તાર બીજા વિડીયો જોવા હોય તો જોજો, પણ આ વિડીયો પૂરેપૂરો જોજો એટલે તમને અને મને બધી ખબર પડી રહેશે કે કોણે ધમકી આપી અને આ વિવાદ કોણે ઊભો કરાયો અને એમાં મોહરો કીર્તિ પટેલ થઈ અને શા માટે ખજૂરભાઈને બદનામ કર્યા, તમામ આ વિડીયોની અંદર તમને જાણવા મળી રહેશે. તો વિડીયોની અંદર બને રહેજો. શરૂઆત કરીએ સૌ પ્રથમ તો આપણે કીર્તિ પટેલ વિશે. તો મિત્રો, તમે અને હું જાણીએ છીએ કે કીર્તિ પટેલે, કીર્તિ કૂતરીએ, કીર્તિ વંઠેલે આપણા ભગવાન ગરીબોના મસીહા એવા ખજૂરભાઈ વિશે ઘણા બધા આક્ષેપો લગાવ્યા હતા અને એ બંધ થવાનું નામ નથી લેતી. ત્યારબાદ વિરોધ કર્યો લાલાભાઈ આહિરે કીર્તિ પટેલનો. એટલે કીર્તિ પટેલે, સોરી પટેલે કૂતરીએ પહેલાં તો ગાળો બોલવાનું ચાલુ કર્યું કે મુચ્છડ આમ ને તેમ. એટલે લાલાભાઈને પછી ખોટું લાગ્યું એટલે લાલાભાઈએ પણ થોડીક ગાળો સંભળાઈ. ત્યારબાદ કીર્તિ પટેલ અને એના માણસોએ મળી અને એક ગાડીની અંદર વિડીયો બનાવીને મોકલ્યો હતો.
ગાંડમાં તેવડ હોય ને 2 દિવસ કરો લોકેશન આપું, 8-8 કલાકના લાઈવ લોકેશન ભોસડીના, બરાબર છે? 2 દિવસ સુધી હું અહીંયા કાઢ દઉં, તારી ગાંડમાં તેવડ હોય એટલા ચોદીના લઈને આવતો રહેજે તું.
અને હવાબાજી કરવા ન આવતા કોઈ લોકેશન ઉપર.
હા.
અગાઉ કેજો, અગાઉ. ઓ બંગડીઓ તૈયાર છે, બંગડીઓ પહેરાવાની, પછી બાંધવાનું.
અને તું ચોદીના મને એમ કે બાયલો.
તારામાં તેવડ હોય ને તારામાં દમ હોય તો આવી જજે, લોકેશન આપજે, બરોબર. એટલે લાલાભાઈને પછી રેવરાયું નહીં, એટલે પોતે મળદ માણસ છે એટલે એ તો પહોંચી ગયા અમદાવાદ. એમને એમ હતું કે કીર્તિ પટેલ અમદાવાદની છે, અંદર રહેશે. એટલે અમદાવાદની અંદર જ્યાં લાલાભાઈએ લોકેશન આવ્યું લુબી કંપનીનું, મેં તમને અગાઉ વિડીયોમાં પણ બતાવ્યું હતું, તો ત્યાં આગળ આ ભડવી કૂતરી મળી નહીં.
એટલે ત્યારબાદ પછી એ એમ કહેતી હતી કે હું સુરતમાં બેઠી છું, તું અમદાવાદમાં કેમ ગોતે? તો અમદાવાદ પછી લાલોભાઈ સુરત રવાના થયા. સુરત ગયા, 2 દિવસ રોકાણા, કીર્તિ પટેલના ફોન બંધ આવે, કોઈ જાતનો કોઈ જવાબ ના આવે. અને લાલોભાઈ વારંવાર પોતાનું લોકેશન આલીને જણાવી રહ્યા હતા કે જો કૂતરી, તારો બાપ અહીંયા આવી ગયો છે અને અહીંયા શું તું આવી જા, તારામાં દમ હોય, તારા ભળવા જેટલા હોય એટલા સાથે લઈને આવી જા. તોય છતાં કૂતરી ક્યાંય નીકળી નહીં. હવે આ શા માટે ચૂપ થઈ ગઈ છે એનું કારણ પણ તમને આગળ બતાવું છું. પણ એ સૌપ્રથમ તો એક નવો દુશ્મન જેણે આ આખો ઝઘડો સળગાયો, બરોબર, એને પહેલા આપણે સાંભળવાનો છે પૂરેપૂરો અને એનો જવાબ પણ આપવાનો છે. હા, જવાબ આલ્યા વગર તો ચાલે નહીં ને ભાઈ. ગુજરાતી માણસનું ગુજરાતી માણસ ના બોલે તો પછી કોણ બોલશે? એટલે આ ભાઈને એમ હતું કે આમ કરાવીશ ને આવી રીત કરીશ તો ખજૂરભાઈ હિંમત હારી જશે, ડરી જશે. પણ એ ભણવાને હજુ ક્યાં ખબર હતી ખજૂરભાઈ સાથે આખું ગુજરાત છે અને ભગવાન પણ છે. તો આવી રીતે એને કીર્તિ પટેલને ઊભી કરી, મોહરો બનાવી અને કીર્તિ પટેલને કોઈ રૂપિયા આપ્યા હશે અને ખજૂરભાઈને બદનામ કરવાની કોશિશ કરી. તો પહેલાં તો સાંભળો આ વિડીયોની અંદર પનોતી, ભાઈનું નામ પનોતી, સોરી પનોડી, તો સાંભળી લો.
સાંભળો ખડજુ સિંગતેલ, બે કોડીનું તારું સિંગતેલ, નકલી સિંગતેલ. ભાઈ, બધા ચેલા ચપાટાને સમજાઈ દેજે તું કે કીર્તિ પટેલે માનું ધાવણ પણ પીધું છે અને બાપનો દારૂ પણ પીધો છે.
તો સાંભળ પનોડી, પનોતી એક નંબરની. પહેલા તો તું ખજૂરભાઈનું નામ લેતો શીખ. એ ખડજુ નહીં, ખજૂરભાઈ નામ છે, બરોબર? બાકી નામ લેતા ના આવડતું હોય ને તો વસમાં બકચોદી કરવા અવાય નહીં. હા, અને તું એમ કહેતો હોય કે ખજૂરભાઈનું સિંગ તેલ નકલી, ડફોળ ભંઠ. એક વખત લાઈન ઘરે તેલનો ડબ્બો લાઈન બનાવીને કોઈ મીઠાઈ વાનગી બનાવીને તું ચાખીને તો જોઈ, પછી ખબર પડે તેલ કેવું છે ને શાના માટે. આ મિત્રો, આ બધું તેલમાંથી જ ઊભું થયું હતું. આ તેલવાળા ભાઈએ આને રૂપિયા, આ તેલની કંપનીનો કોઈ પાર્ટનર હશે, ગમે એ હોય. પછી આ ખજૂરભાઈનું તેલ જેવું બહાર પડ્યું એટલે આ ભાઈને ખટકવા લાગ્યું. એટલે કીર્તિ પટેલને તું બોલે એવી છે, તું ચાલુ કર્યા પડે બદનામ કરવાનું, પણ કોઈ દાડા વળ્યા નહીં, બરોબર? તો આ પનોતીને હું એમ કહેવા માંગુ છું, પણ આમ અને આ ચો રહે છે એ હું મિત્રો હું તમને કહી દઉં, અમેરિકામાં રહે છે, બરોબર? ગુજરાતમાં હોત તો એ લાલો ભાઈ આને ના છોડો, પણ અમેરિકા રહે છે એટલે હવે અમેરિકા જવાના વિઝા બીજા કોઈ મળે નહીં, તાત્કાલિક જવાય નહીં. પણ આ પનોતી ચોટલો બાંધીને આવી ગયો બૈરા વેડાનો. બૈરા ચોટલો કોણ બોધે? બૈરા બોધે.
હ, બાઈ માણા હોય ને એ ચોટલા બાંધે, મળદ માણાને ચોટલા ના હોય. આ એ પહેલું તો કહી દઉં. અને ખજૂરભાઈનું સિંગ તેલ શુદ્ધ જ છે, સારું છે, ક્વોલિટીનું છે અને શુદ્ધ ઘાણીનું તેલ છે. તારે અમને કોઈ કહેવાની જરૂર નહીં કે નકલી છે કે આવું છે, બરોબર? અને તું એમ કહે છે કે કીર્તિ પટેલ માનું ધાવણે ધાયું છે અને બાપનો દારૂ પીધો છે, એ તો અમને બધાને ખબર છે કે એક નંબરની દારૂડી છે. એ તારે અમને કોઈ જણાવવાની જરૂર નહીં, બરોબર? બાકી તું એના ખોળામાં રમી આવ્યો હોય તો અમારે કોઈ ચિંતા નહીં, શોખ રમી આવ્યો, ગમે એ કરી આવ્યો. અને બીજી વાત કે એ બધું નીકળી જાય ચોટલી ને બોટલી બધી. હવે ખુલ્લે એમ કહું છું, તું એમના આમાં તો ખજૂરભાઈ એકલા છે ને આવું બધું છે ને આમ ને તેમ, જેમ કીર્તિ હંતણી ને એમ તારો નંબર આવશે. હવે અમેરિકામાં હોય કે દુનિયામાં ગમે એ છેડે હોય, બરોબર? અને મિત્રો, લાલાભાઈ આહિરનું આઈડી જે ઇન્સ્ટા આઈડી હતું એ પણ આ સાલાએ ધમકી આપી હતી, તમે સાંભળો.
બોલો લાલા આહિર, એ લાલા આહિર, તારું આઈડી જે ખરું ને, આઈડી, ઇન્સ્ટાગ્રામ આઈડી એ બેન કરશે આ તારો બાપ પનોડી. તારું ઇન્સ્ટાગ્રામ આઈડી હું બેન કરીશ. એ લાલા આહિર બેકોડી, બહુ હવાબાજી વધી ગઈ છે ને તારી, બતાવું છું તને.
જોયો મિત્રો, તો બધો આખો ખેલનો રચનારો આ છે. અને લાલાભાઈનું ઇન્સ્ટાગ્રામ જે આઈડી હતું એ સાલાએ બેન કરાયું, પણ એમાં કોઈ ફરક પડ્યો નથી. મળદ માણસનો વાળ પણ વાંકો ના થાય, એ ભાયડાની તો ઊભી જ છે. હા, ઇન્સ્ટાગ્રામની અંદર તાત્કાલિક ઇમરજન્સી આઈડી બનાવી પનોતી, હોભળ તને કહું, એ તારા બાપે ઇન્સ્ટાગ્રામમાં તાત્કાલિક બીજી આઈડી બનાવી અને એટલા ને એટલા ફોલોવર થવા આવ્યા છે. બોલ, આ 3 દિવસની અંદર. હવે તું હરખે દાંતણે કાઢતો ના હોય અને તારે કોઈ તું એમ કહેતો આઈડી બંધ કરાવી દઉં, આમ કોઈ ફરક ના પડે, બરોબર? વધારે ભાષા નહીં વાપરતો ન કે તને ખબર પડી જોત, કારણ કે અમને એવા સંસ્કાર નથી ખરાબ ભાષા વાપરવાના. લાલાભાઈની આઈડીને ભલે તે બેન કરાવી પણ કોઈ ફરક પડ્યો નથી. નવી આઈડી એમની ધંધોકાર ચાલુ થઈ ગઈ છે અને ગુજરાતની પબ્લિકે ફૂલ સપોર્ટ આપ્યો છે અને ઘણા બધા ફોલોવર થઈ ગયા. તાકાત હોય તો હવે બંધ કરીને બતાવજે, પછી વિઝા ઘટાડવા જ પણ તૈયારીઓ રાખશે. અમેરિકા હોય ગમે અહીંયા હોય, બરોબર ભાઈ? આગળ કંઈક કહેતો હતો કે હેડ અમારે સાંભળવાનું છે ને તને જવાબ આલવાનો પૂરેપૂરો. રેડી?
ઓ લાલા આહિર, તારો બાપ બોલ્યો તો ને તારું આઈડી ઉડાડીશ એવું. ભાઈ, તારા જેવો હવાબાજ નહીં હું, અને હજુ હું બે ત્રણ આઈડી ઉડાડીશ.
જોયો મિત્રો વિડીયો, લાલાભાઈ આહિરની આઈડી કોને ઉડાડી હતી? એના મોઢે જ કીધું ને, ભડવે ચોટલી બાજે.
હાથમાં ચૂદનો, હવે મારે કંઈ કહેવું નહીં, પીવાનો આ એક નંબરનો પાછો દારૂડિયો છે. હા, એ બતાડું છું આગળ, તમે જોવાનું ચાલુ રાખો ખાલી. હા, અને આ વિડીયાની અંદર પણ એને ધમકી આપી કે હજુ જેટલા આ વિરોધ કરવામાં આવશે એ બધાની આઈડી હું ઉડાડીશ, બરોબર? એમાં મિત્રો આપણા રોયલ રાજા જે ખજૂરભાઈની સાથે હોય છે, અમુક વાર ગુંદાળા ગામની અંદર પણ સાથે હતા, તો રોયલભાઈ રાજાને આ ખજૂરભાઈ સાથે જોયા અને ખજૂરભાઈના સમર્થનમાં રોયલભાઈ રાજા વિડીયો બનાવે છે, એ પણ આને ખટાણો નહીં. એટલે લાલાભાઈ આહિરની જેમ એ એવી ધમકી આપે છે કે રોયલ રાજા તું તૈયાર રહેજી. હું તમને બતાવું વિડીયાની અંદર જોઈ લો કે તું તૈયાર રહેજી, તારી આઈડી પણ બેન કરાવવાની છે. તમે સાંભળો આ વિડીયો એકવાર.
જે લોકો નીચેથી વિચારતા હોય એ લોકો આ કોન્ટ્રોવર્સીમાં નહીં આવતા. અને રોયલ રાજા, તારું આઈડી હવે ઉડાડીશું. રોયલ રાજા, તારું આઈડી.
ભડવા, એ ભંઠ ફૂકાઈ ગયેલા ભંઠ. પેલા તો તું એકદમ દારૂ પી રે પછી વાત. હારો નહીં લાગતો, સવારમાં દાંતણે ગાંઠતું નહીં ને તારા મોઢામાંથી 10 ફૂટ શેટી તો દુર્ગંધ આવતી હોય છે સંડાસ જેવી, અને તું અમને ગુજરાતની પબ્લિકને શીખડાવવા આવ્યો. તું એમ કહેતો હોય કે રોયલ ભાઈ રાજાની આઈડી બંધ કરાવ, બરોબર? તો એ મોટામાં મોટી ભૂલ છે, કરતોય નહીં. હા, તું એવી એક નહીં હજારો આઈડી બંધ કરાવીશ ને, હજારો આઈડી, તો જે માણસોને જેનો સપોર્ટ કરવાનો છે ને એને રાતો રાત 1 લાખ નહીં વધારે ફોલોવર, બીજી આઈડી નવી જેવી આઈડી બનશે ને તો પણ થઈ જાય છે. બાકી આઈડી બંધ કરાવવાથી કોઈનો ફરક પડવાનો નહીં હો. ભડવા ભંઠ ફૂકાઈ ગયેલા કોકમ, ફૂકાઈ ગયેલી કોકમ જેવો લાગે. હા, બસ બેઠ અમેરિકા બેઠા બેઠા આમ કરી નાખીશ ને તેમ કરી નાખીશ ને. હવે તું કહેતો હતો ને કે કીર્તિ પટેલ કેમ બંધ થઈ ગઈ, બોલ કેમ બંધ થઈ ગઈ, બોલે.
પહેલેથી જ ખબર હતી કે ખજૂર ચોર જાય, એ લોકોની સામે આવશે નહીં. અને કીર્તિ એના માટે જે કે બી બોલતી હતી એ હું હવે કીર્તિ પટેલ લાઈવ પણ નથી આવતી અને કોઈ સ્ટેટમેન્ટ પણ નથી આપતી. કેમ? કારણ કે આના નકત માલ મળી ગયો.
હા, એ તો તારે કોઈ કહેવાની જરૂર નથી. અમને તો બધી ખબર હતી કે રૂપિયાની લેટવી છે અને રૂપિયા ઓલે મરતી હતી.
એટલે એ તો હવે આ લીધા કે ના આલ્યા છે કે નહીં આલ્યા, ખજૂરભાઈ તો ના આલે એક રૂપિયો, એ તો હાસા માણસ છે, એ આલવાની જરૂર નહીં, પણ કોઈ આડા અવળા બીજા માણસો એ આલ્યા હશે, બરોબર, ખજૂરભાઈનું સમર્થનમાં રહીને આલ્યા હશે. ખજૂરભાઈ શું કામ પૈસા આલે? એ ચા ખોટા માણસ છે, ખોટા કામ કરે છે, પૈસા દેવા પડે. હવા નીકળી ગઈ છે એની, બસ પૈસા લઈને ચૂપ થઈ ગઈ એવું નથી, હવા નીકળી ગઈ છે. પેલો બાપ ચેડે ચેડે ગોતવા નિહાર્યો તો ખબર છે ને, અને એમાં તે અહીંયાનું ઇન્સ્ટા આઈડી બંધ કરાયું લાલાભાઈ આહિરનું. અને હવે તો પછી ચેડે છેલ્લી વાત ઉપર આવી ગયા હતા, પછી ચૂપ થઈ જાય ના સંતાઈ ના જાય તો બસ પતી ગયું ઓય. કારણ કે પ્રેમથી સમજાવતા હોય ને પ્રેમથી ના સમજે ને, સીધી આંગળીએ ના નેહરતું હોય ને ઘી, આમ વાંકી એ કરવી પડે, સમજ્યો? એમ તારા માટે વાંકી કરવી પડશે ને તો કરશે, વાંધો નહીં. હા, તો મિત્રો આ ભણવાઓથી કે કોઈથી ખજૂરભાઈને પણ ડરવાની જરૂર નથી કે કોઈને ડરવાની જરૂર નથી. આવા ભંઠબાજ હુકી ગયેલી કોકમ જેવા આ લુખ્ખા તત્વો રહ્યા ને એ સારા માણસોને બદનામ કરતા જ હોય છે, એટલે એવું કોઈ છે નહીં. તો મિત્રો સાથ સહકાર આપી વિડીયાને લાઈક કરતા જાજો. તમારી સમક્ષ જે ખુલાસાઓ કર્યા ગમ્યા હોય, સારું લાગ્યું હોય, વિડીયો પણ સારો ગમ્યો હોય, માહિતી પણ સારી ગમી હોય તો એક પ્રેમથી પ્રેમ ભરી એક સરસ કોમેન્ટ કરતા જાજો. અને ચેનલની અંદર નવા હોય તો એક સબસ્ક્રાઈબ કરતા જાજો, એમાં કોઈનો રૂપિયો જવાનો નથી. મને સહ સહકાર મળશે તો સારું લાગશે. તો રજા માગું, મળીએ બીજા આવા નવા વિડીયોની અંદર. જય દ્વારકાધીશ, જય ગરવી ગુજરાત, જય માતાજી.